સમજીને જીવાય જાય ઘડી કે બે ઘડી, એ તો તમે સમજી લ્યો બેડો પાર. સમજીને બાબાજી, સમજીને જીવાય જાય ઘડી કે બે ઘડી, એ તો સમજી લ્યો બેડો પાર. માંથી કોઈ મોટું નહીં અને જલાધર કે જુગદીશ, એ બાબાજી માંથી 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 જ રે, માંથી કોઈ મોટું નહીં અને જલાધર કે જગદીશ, પણ એને સદાય રે નમાવે શીશ. અરે રે તું અંબા આગળ વાલિયા, પણ જોને સદા નમાવે શીશ. ઈ તો અંબા આગળ વાલિયા. માથી કોઈ મોટું નહીં, પછી જલાધર કે જુગદીશ, ઈ તો સદાય નમાવે શીશ, ઈ તો અંબા આગળ હાલ્યા. માની ઉંમર 60 વર્ષની હોય કે 90 વર્ષની હોય કે 100 વર્ષની હોય તો મા તો મા છે ભલા માણસ. માં કદાચ ખાટલામાં પડી હોય અને બે દીકરા બાવડું કરીને બેઠા કરતા હોય ને માં બેઠી થતી હોય ને, મોતે નાયડું માંડ્યું પછી જમ જડાફા ખાય, એને સોરુની ચિંતાયું થાય અને કેમ વિહરીએ કાગડા. પણ એ માં છે ને, બે દીકરા બેઠી કરતા હોય બાવડું પકડીને અને માંડ માંડ બેઠી થતી હોય, પણ નાનકડું એવું બાળક જઈ અને એમ કે ને કે મારા પપ્પાને તાવ આવ્યો છે, મારા બાપુજીને તાવ આવ્યો છે, તો એ જમને પણ જવાબ ન દે, દીકરાની ખબર કાઢવા હાલી નીકળે ઈ માં. હે, અને એટલે જ તો મંદિરે જવાની જરૂર નથી. હું સાધુનો બાળક અહીંયાથી કહું છું, ફક્ત ને ફક્ત મા બાપની સેવા કરી લ્યો, મંદિરે જવાની પણ જરૂર નથી. અને એટલે જ કે છે, એ મીઠો એ મધુ ને મીઠા મેવલો રે લોલ, એથી મીઠી સે મોરી હે વાત રે જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. આ જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. માનો હેત, માનો પ્રેમ કે વર્ષે ઘડી કવ્યો વાદળી રે લોલ. અરે રે વર્ષે એ ઘડી કવ્યો વાદળી રે લોલ. મારી માળીનો હે પ્રેમ બારે માસ રે જનની એની જોડ સખી નહીં જડે રે લોલ. એવી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને એટલે સંતોને કેવું પડે છે ભલામણ, એથી જનેતાની તોલે એ દિનાવે બીજો લુખાઈ લાડ લડાવે જગતમાં આ જન્મ દેનારી રે. એ જો જો જનેતાની તોલે, જનેતાની તોલે નાવે. આ જગતમાં ઓરમાન જનેતા રામને રાજ તજાવે. રામને રાજ તજાવે. આ જગતમાં ઓરમાન માતા માવડી રામને રાજ તજાવે. રામને રાજ તજાવે.
આ કઈ કઈ રામ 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 રાજ સજાવે સજાવે. હોટલમાં કે લોજમાં જાતો બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. બધાને ખબર છે કે એક દિવસ વયું જવાનું છે, પણ માણસ ભજનમાં બેહે, માણસ ભજન ગાય, પણ કોઈ દી કોઈમાં ભજન ઉતરું નહીં. હે, એટલે કેવું પડે સંતોને, જાવું એક દાડે હમને, જાવું એક દાડે સૌને, જાવું એક દાડે, એ મોંઘા મૂલો આ મન ખો મેલી, જાવું એક દાડે, જાવું એક દાડે, જાવું એક દાડે.
ઉજમમાં આ મારું મંદિર છે, એકદમ ભોળા હૃદયના વ્યક્તિ હતા. દર મહિને વિધવા પેન્શન યોજના મળતી, હું દેવા જાતો. પણ મને એવા હેતથી સમાચાર પૂછે કે બધા શું કરે બેટા, વહુ શું કરે છે, આવું બધું કહેતા. પણ મૂળ વાત ઉપર જઈએ તો ખોડિયું લીધું ભાઈ, ઉસીને ઉધારા તારા કેટલાક દિહાલ છે, ઉસીને ઉધારા ભાઈ કેટલા દિહાલ છે. ખોડિયું લીધું છે આપણે, ખોડિયું લીધું છે ભાઈ માગીને રે ભાડે, મોંઘા મૂલો આ મન ખો મેલી જાઉં એક દાડે. પેલા યમરાજા બાપુ પાડો લઈને આવતા, અઠવાડિયે 10 દીએ 15 દીએ પૂછતા. હવે તો એની ઓનલાઈન શરૂ કરી દીધું, ન્યા બટન દબાવે ને આપણે અહીંયા ઉકલી જઈએ. એટલે કે છે કે ભલા માણસ ભજન કરી લઈ. મોટર બસ કે પ્લેનમાં બેસો તો પૈસા પેલા પડાવે.
પૈસા પેલા પડાવે, મોટર બસ કે પ્લેનમાં બેસો તો, મોટર બસ કે પ્લેનમાં બેસો તો પૈસા પેલા પડાવે, પૈસા પેલા, પૈસા પેલા. આ માતા હમારી કાખમાં બેસાડીને એ જને બીજી માં ધરતી કહાવે. ચીમન પટેલ, તમને ખાલી જોઉં ને તો એક હૈયું ગજગજ ખોલવા માંડે. શું કામ કે આજ જે તમારો પરિવાર ભેળો છે ને અને પોતપોતાની રીતે બધા, હું અહીંયા કોઈ વખાણ કરવાની વાત નથી કરતો, પણ સત્ય ઘટના બોલું છું. ત્યારે એક માતા જન્મ દેનારી, બીજી માં ધરતી કહાવે, બીજી માં ધરતી કહાવે. આ કહે પુરુષોત્તમ અંત સમય ભાઈ, એથી પુરુષોત્તમ, આ કહે પુરુષોત્તમ અંત સમય, એથી મીઠી ગોદમાં સુવડાવે જગતમાં આ જન્મ દેનારી રે. એ જોજો જનેતાની તોલે આવે. અને જેટલી ફરજ માએ બજાવી છે એટલી જ ફરજ બાપે પણ બતાવી, એને પણ એટલી જ ફરજ બજાવી. પણ વસ્તુ ન્યા છે કે માં છે ને માયું બધી ડુંગરે ચડીને બેઠું છે અને બાપા બધા ભોયરામાં બેઠા. કારણ કે બાપાને સવારે કામ ધંધે જવું હોય, માં એમ કે ભાઈની ફી ભરવાની છે, બાપા એમ કે સવારે ભાઈ નિશાળે જાય તો દઈ દેજે. ઓલાને એમ થાય કે માં બધું આ મારું બધું ધ્યાન રાખે છે, પણ જેટલી માએ ફરજ બજાવી એટલી જ બાપે બજાવી છે ભલા માણસ. એટલે મેં કીધું કે મા બાપને પગે લાગી લ્યો, એની સેવા કરી લ્યો, મંદિરે જવાની જરૂર નથી. એટલે જ કીધું માને ભૂલશો નહીં, તમે બાપને ભૂલશો નહીં, માને ભૂલશો નહીં, તમે બાપને ભૂલશો નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં. જન્મ દીધો એણે તને દુઃખ વેઠી અપાર, જન્મ દીધો એણે તને દુઃખ વેઠી અપાર, પાડી પોસી મોટા કર્યા મમતાનો ભંડાર, સેવા એની કરી લેજો, દુઆ એની લઈ લેજો, સેવા એની કરી લેજો, દુઆ એની લઈ લેજો, ફરજ ચૂકશો નહીં એને કદી દુભવશો નહીં, ફરજ ચૂકશો નહીં એને કદી દુભવશો નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં. માને ભૂલશો નહીં, તમે બાપને ભૂલશો નહીં, માને ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં. દીકરા માટે ઘટતું બધું કરે ઈ મા ને બાપ.
એક દીકરાની વાત કરી છે. દીકરો અને શેઠ એમના મમ્મી સ્વર્ગે સીધાવી ગયા. દીકરો ને બાપ દીકરો ને એક મુનિમ ત્રણ જણા રે. દીકરો એમ કે છે કે પપ્પા, હું 12મા ધોરણમાં ફર્સ્ટ આવું તો તમે મને ફોર વ્હીલ લઈ દેશો? બાપ એમ કે છે કે બેટા, તારાથી વધારે મારે શું હોય, ફોર વ્હીલ તો તને હું લઈ દઈશ. અને ઈ બાપ સવારના 4 વાગ્યાનો ઉઠી ગયો દીકરાનું રિઝલ્ટ જોવા માટે, એનું પરિણામ જોવા માટે. સવારમાં માર્કેટે જઈને અખબાર હાથમાં લીધું, પેપર લીધું. બોર્ડમાં દીકરો ફર્સ્ટ નંબર આવેલો હતો. બાપા સીધા ફોર વ્હીલ વાળાની દુકાને ગયા, ફોર વ્હીલનું બિલ આપી દીધું. પણ એ કે એક વાતની તકલીફ છે, મારા દીકરાને કલર કયો પસંદ પડે, એટલે મારો દીકરો આવે ને જે કલરની ગાડી આપ માંગે એ આપી દેજો. હવે એમાં બજારમાં આવતા આવતા ઈ બાપ આવતો હતો અને પુસ્તકની દુકાન આવી, ત્યાંથી ગીતાજીનું પુસ્તક લઈ એ બિલ એમાં મૂકી અને બાપા દીકરો ઘરે આવ્યો ને કે પપ્પા, હું ફર્સ્ટ નંબર આવ્યો છું બોર્ડમાં. બાપાએ ગીતાજીનું પુસ્તક દીધું. દીકરો નિરાશ થઈ ગયો કે મારા બાપે મને એવું કીધેલું કે દીકરા તું ફર્સ્ટ આવી તો હું તને ફોર વ્હીલ લઈ દઈશ, મને તારાથી શું વધારે હોય, પણ આજ મને મારો બાપ ગીતાજીનું પુસ્તક આપે છે. એ દીકરો એમ કહેવાય છે કે ઘરેથી નીકળી ગયો અને દીકરો પણ હોશિયાર હતો, નોકરી સારી એવી પોસ્ટમાં મળી ગઈ. અને વર્ષો વીતી ગયા. આ બાજુ એના બાપે દેહ છોડ્યો ત્યારે એને બાપ યાદ આવ્યો, ફોન કર્યો. મુને મેં ફોન ઉપાડ્યો કે દીકરા તે મોડું કરી દીધું છે. હે કે દીકરા તે મોડું કરી દીધું, તારા બાપને આગળ જ અમે દાગવી અગ્નિદાહ દઈને આવીએ છીએ. અને પછી એમ કહેવાય છે કે એ દીકરો આવી અને બાપનું ક્રિયાકર્મ કરે છે અને પછી બધું પતી ગયા પછી એ બાપનો રૂમ, જે બાપે ગીતાજીનું પુસ્તક આપેલું હતું ને, એ પુસ્તક લીધું, પાનિયા ફેરવવા લાગ્યો, તેમાંથી ફોર વ્હીલનું બિલ નીકળ્યું. એમાં બાપે ચિઠ્ઠી લખી હતી કે બેટા તું બોર્ડમાં ફર્સ્ટ આવ્યો એ મને સવારના ખબર પડી ગઈ હતી, ફોર વ્હીલના પૈસા હું દઈ આવ્યો શોરૂમની અંદર, પણ તને કયો કલર ગાડીનો પસંદ હોય ને એ મને ખબર નહીં, તને ગમે એ કલરની ગાડી લઈ આવજે. પણ એ પછીનું રોવાનું, પછીનો અફસોસ, જીવતા મા બાપની સેવા કરી લ્યો. એટલે માને ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં, માને ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં. તો શિક્ષક ભણાવે અને એક માં સંસ્કાર આપે. સંસ્કારનું જેણે સિંચન કર્યું ને ઘડ્યા રૂડા ઘાટ. એ સંસ્કારનું સિંચન કર્યું ને ઘડ્યા રૂડા ઘાટ, હોશ કરી પરણાવ્યો ત્યાં તો પકડી સાસર વાટ. આશા એની પૂરી કરજો, વાત હૈયામાં ધરજો, આશા એની પૂરી કરજો, વાત હૈયામાં ધરજો. અવગુણ ગાશો નહીં, એને ઉપકાર ભૂલશો નહીં, અવગુણ ગાશો નહીં, એના ઉપકાર ભૂલશો નહીં. જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં. મા બાપની સેવા કરી લ્યો ભલા માણસ. હે, આપણે ચાર ધામ ની જાત્રા જઈએ એ તો જગતને બતાવવાની વાત છે. પેલા મા બાપ એટલે કે છે કે માથી કોઈ મોટું નહીં, જલાધર કે જગદીશ, એને સદાય નમાવે સીધી તો અંબા ગડાલિયા, એની સેવા કરી લો ભલા માણસ. ક્યારે કે છે એ તીરથ તારા કામ નહીં આવે ને દુખી થયા મા બાપ, એ તીરથ તારા કામ ન આવે દુખી થયા મા બાપ, ફળ એનું ભોગવશો પછી કોટી જશો રે જાત. ચરણ એના ચૂમી લેજો, ભૂલ સુધારી લેજો, ચરણ એના ચૂમી લેજો, ભૂલ સુધારી લેજો. માને ભૂલશો નહીં, તમે બાપને ભૂલશો નહીં, માને ભૂલશો નહીં, બાપને ભૂલશો નહીં. જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં, જગમાં મળશે સઘળું મા બાપ મળશે નહીં. અને એવા ઘણા બનાવો છે ટાઈમને ધ્યાનમાં રાખીને કે દીકરાની પ્રગતિ માટે બાપે એક એક કિડની વેચી નાખેલ છે ને દીકરાને આગળ લઈ આવ્યા છે. એવા ઘણી ઘટનાઓ પણ બનેલી છે. ત્યારે હતું ઈ બધું ખર્ચી નાખ્યું ને બની ગયા લાચાર. એ હતું ઈ બધું ખર્ચી નાખ્યું, બન્યા છે લાચાર. આધાર દીકરે ચીનવી લીધો, કીધા ઘરડા ઘરદ્વાર. દીકરો માગશો નહીં તમે, દીકરી અવગણશો નહીં. દીકરો માગશો નહીં, દીકરી અવગણશો નહીં. જગમાં મળશે સગડું, મા બાપ મળશે નહીં. જગમાં મળશે સગડું, મા બાપ મળશે નહીં. આકાશમાં ચમકાર વીજળીનો, એ બાબાજી વીજળીનો, તાકાતથી બોલ ઉજમા, બોલ ઉજમા, બોલ ઉજમા, બોલ.